વેરાવળમાં વિદ્યાર્થીનીને વધુ સમય અંગૂઠા પકડાવતા બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાઈ વેરાવળની ન્યુ દર્શને પ્રાથમિક શાળા ધોરણ પાંચમાં અભ્યાસ કરતી સોમ્યા નામની અગિયાર વર્ષની વિદ્યાર્થીનીને શાળામાં વધુ સમય અંગૂઠા પકડાવતા બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવી પડી બાળકીના પિતાનો શાળા સંચાલકો સામે આક્રોશ જોવા મળ્યો આ બાબતે પિતાએ શિક્ષણ વિભાગ અને પોલીસ ફરિયાદ પણ કરી છે મારું નામ રાહુલ મનસુખલાલ ઓઝા છે ઘટના ન્યુ દર્શન સ્કૂલની છે મારી બેબી ભણતી હતી ઓલરેડી મેં ફી પે ચોકી પે કરી દીધી હતી મારી આગળ બધી રિસિપ્ટો છે પણ ફરી પાછી મને ટીચરનો ફોન આવ્યો કે ભાઈ તમારે એડમિશન ફી ભરવાની બાકી રહી ગઈ એટલે મેં કીધું ભાઈ એડમિશન ફી મને જે સાઈબે કીધું તે મુજબ મેં ભરી દીધી છે છતાં હું પ્રિન્સિપલને બે ત્રણ દિવસમાં આવું ને એટલે હું મળી જાય પછી બીજે દિવસે મારી બેબીને આખા ક્લાસની વિચારે એવું કહેવામાં આવ્યું કે એડમિશન ફી ફીના રોપાને કહે છે ભરી દે ને નહીં ભરતો તો કાલથી પરીક્ષામાં બેસવા નહીં દેવાય પછી હું પ્રિન્સિપલ પાસે આવ્યો કે ભાઈ આવું મારી બેબીને કહેવાનું કારણ શું મેં તો ફી ભરી દીધી છે છે એટલે મને સંતોષકારક જવાબ ન મળ્યો એટલે મેં થોડુંક લેટકો કર્યું હું શિક્ષણ અધિકારીમાં ફરિયાદ કરીશ પછી હું મારા કામ ધંધાના કારણે મારા એક બે મરણના કારણે એ આખી હું ભૂલી ગયો હરી પાછું જયારે એક્ઝામ સ્ટાર્ટ થઈ એટલે કાલે એવું ઘટના બની કે મારી બેબી એક્ઝામ પૂરી થઈ ગયા પછી એની બેનપણી સાથે ચર્ચાઓ કરતી હતી આ ચર્ચાઓ કરતી એ દરમિયાન ટીચરે અંગૂઠા પકડાય જયારે ચાર પાંચ વિદ્યાર્થીઓ વાત કરતા હોય તો ચાર પાંચ તો બધા એક સાથે પનીશમેન્ટ દેવી જોઈએ મારી બેબીને પોણી કલાક અંગૂઠા પકડાવ્યા જયારે અંગૂઠા પકડાવ્યા પોણી કલાક ઉપર થવા આવી મારી બેબીને ફેર ચડવાનું નથી ત્યારે ટીચર કહ્યું ટીચર હવે મને ફેર ચડે એટલે કે તું ત્યાં જ બેસી જતો પાછી પછી પાંચ મિનિટ માં મારી બેબી કીધું કે ટીચર હું પાણી પી લો તો કે હમણાં છૂટવાનું થાય ત્યારે જઈ કે તું તારે પાણી પીને પછી ઘરે વહી જાય મારી બેબી કાલ હેમખેમ પ્રકારે ઘરે પહોંચી છે નીચેથી મારે તેડીને ઉપર લઈ જાવી પડી એ મારા દરવાજા સુધી માંડ માંડ પહોંચી થઈ હતી એટલે અમે સ્કૂલે ફરિયાદ કરવા આવ્યા અહીંયા કોઈ પણ સંતોષકારક જવાબ નથી મળ્યો છતાંય પ્રિન્સિપાલની ચેમ્બરમાં કાલ બે વિદ્યાર્થીને પ્રાઇવેટમાં પરીક્ષા આપી હતી આ વસ્તુ મેં જોઈ છે એનું વિડિયો રેકોર્ડિંગ મારી પાસે છે બરોબર છે એ પછી અમે મારી બેબી ઘરે મૂકી અને અમે જિલ્લા શિક્ષણ અધિકારીને મળવા માટે ગયા પણ આ ઇલેક્શનના કારણે કોઈ અધિકારી હાજર ન હોવાથી હું ઘરે પરત આવતો અમે જમવા બેસવા નથી મારી મને એમ કીધું હવે ઊભું ન થવાતું એટલે અમે એને ઉભું કરવાની પ્રયત્ન કર્યો પણ ઊભું થઈ શકતી નથી જ્યારે અડવા જતા હતા તોય રાડે રાડ ને કરતી એટલે અમે સરકારી હોસ્પિટલે એને એડમિટ કરી બરોબર એડમિટ કરી ત્યાં એને બે ઇન્જેક્શન આપવામાં આવ્યા બાટલો ચડાવ્યો છે અને અમે જે કાર્યવાહી થતી હતી કરી મારી બેબી સાથે બન્યું છે એ બીજા કોઈના બાળકો સાથે ન બને આ સ્કૂલ વર્ષોથી વિવાદિત રહી છે બાળકો સાથે ઘણી વખત આવી રીતે અન્યાય થાય છે જ્ઞાતિ ભેદભાવો પણ આ સ્કૂલમાં થાય જ છે પણ બહાર નથી આવતું કારણ કે કોઈ આગળ માથાકૂટ કરવા તૈયાર નથી છોકરાઓના ભવિષ્યને લઈને પ્લસ ક્વેશ્ચન પેપર એડવાન્સમાં આપી દેવામાં આવે છે છોકરાઓને તો આ ક્યાંનું ભવિષ્ય મારી બેબી આગળ તમામ ક્વેશ્ચન પેપર પેલેથી આવી ગયા

જે શિક્ષિકાબેનનો પ્રશ્ન છે તેમને પણ રૂબરૂ નિવેદન માટે બોલાવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી છે એ ચાલુ છે પ્રાથમિક તબક્કે વાલીઓનું એવું કહેવાનું છે કે આગળના દિવસથી જે દીકરી છે એમને થોડો ઘણો બુખાર હતો અને જ્યારે ક્લાસની અંદર આવી તો બાળકો અંદર એકબીજા વચ્ચે ચર્ચાઓ કે વાતચીત કરતા હશે એ નાની બાબતે બાળકીને છે એ અંગૂઠા પકડાવેલ છે અને એના કારણે એમને ચક્કરને જે આવેલા છે અને અહીંની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ એમને સારવાર માટે એક બાટલો ચડાવેલો છે અને બે ઇન્જેક્શનના લેવામાં આવ્યા છે દીકરીની રૂબરૂ પણ મુલાકાત લીધી છે થોડુંક અત્યારે એમને તાવ જેવું હોય એવું પ્રાથમિક તબક્કે જણાયેલ છે સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ટ્રસ્ટી શ્રી અને નગદ શિક્ષક છે અને આ જે વર્ગ છે ધોરણ પાંચનો એના વિદ્યાર્થીઓના નિવેદન અને એ કામગીરી ચાલુ છે બાળકોને સામાન્ય રીતે અંદરો અંદર વાતચીત કરતા હોય ત્યારે શિક્ષિકાએ આ રીતની પ્રવૃત્તિ કોઈ કરાવેલી હોય તો એવું પ્રાથમિક તબક્કે જાણવા મળે છે ભૂપેન્દ્રભાઈ વિઠલાણી ન્યૂ દર્શન પ્રાથમિક શાળાના સંચાલક તરીકે મારી કામગીરી કરું છું અરે મને આ મુદ્દા વિશે જાણવા મળ્યું એટલે શાળાના પ્રિન્સિપાલ અને ટીચરને બોલાવીને આથી વાત જાણવાનું મેં કીધું કે ભાઈ તમારે હકીકત હોય જણાવો તો હકીકત એવી છે કે આ જે ઓઝા સૌમ્યા કરીને વિદ્યાર્થી ધોરણ પાંચમાં અમારે ત્યાં ભણે છે અને ભણ આ વખતે દાખલ થયેલી છે અને શરૂઆતના દોઢ બે મહિના પછી બીજી છે ટીચરની વાત કરી કે આ છોકરા વિશે બધું લખે છે અને વાતચીત કરે છે એટલે અમારા ટીચરે એની તપાસ કરતાં એક ડાયરી મળી એમાં એણે ધ્રુવીલ આઈ લવ યુ યુ આર માય વર્લ્ડ આવું એને વાંચવા મળ્યો એટલે અમારા જે ભાવિકાબેન મહેતા છે એને બોલાવીને સમજાવ્યું બહાર બોલાવીને કે બેટા નાની ઉંમર છે ભણવામાં ધ્યાન રખાય આપણે આવું ન કરીએ ત્યાર પછી એના મનમાં એવું ખબર કે આ બધું મારા પપ્પાને ખબર પડી જશે એટલે એણે મેડમને કીધું કે મેડમ હું તમને મારા પપ્પા એને ભટકાવીશ હવે ઘટના જે ગઈકાલે બની એમાં એવું છે કે અમારે સવારના પરીક્ષા હોય અને સાડા દસ પછી સાડા બાર સુધી વિદ્યાર્થીને અમે ક્લાસરૂમમાં વચાવીએ નવા પેપર માટે વાંચવા માટે કહીએ અને કંઈ મુદ્દા ન આવડતા હોય તો ટીચર એને જવાબ આપે તો આ વિદ્યાર્થીની જે સૌમ્ય ઓઝા છે એ વાતો કરતી હતી વારે વારે વાતો એ સમજાવ્યું કે બેટા તું અવાજ કે ન કર બીજા વાંચતા હોય તો એને ડિસ્ટર્બ થાય એટલે એને એને સૂચના આપી પણ તો એનું સૂચનાનું પાલન ન કર્યું તો એને લખીને પછી વાતચીત કરવાનું ચાલુ રાખ્યું એ ચીઠી પણ અમે પકડેલી છે આટલું કર્યા પછી એને કીધું તું બહાર જા તો બહાર જેથી આ ડિસ્ટર્બ ન થાય પછી બે ત્રણ મિનિટમાં તરત એને બોલાવી લીધી તો પછી જ્યારે સ્કૂલ પૂરી થઈ એને પપ્પાને કંઈક અલગ રીતે વાત કરી હશે એટલે પપ્પાએ રીસમાં આવી કે હવે તમને બધા એને જોઈ લઈશ ને તમારી નિશાળ બંધ કરાવી દીધી ચાર પાંચ લાખ બગડે તો ભલે બગડે ને એમ કરીને હોસ્પિટલમાં દાખલ કરાવી અને ત્યાંથી એને આગળની કાર્યવાહી કરેલી છે એવું અમને જાણવા મળેલ છે બાબતે હકીકત એવી છે કે અમારા એક વિદ્યાર્થીને પેટમાં વીચ આવતી હતી અને ગોટો વળી ગયો હતો એટલે છોકરો બેચ ઉપર બેસીને પેપર ભરી શકે એમ નહોતો એટલે છોકરાની રિક્વેસ્ટ હતી કે અમને નીચે બેસીને અમને હું પેપર લખું એટલે એને નીચે એના રજા એને રજા લઈને અમે નીચે બેસાડેલો હતો એને કોઈ અલગથી પેપર લીધું એવું નથી ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો